પર ગામના જાગૃત નાગરિકે સવાલ ઉઠાવતા ફફડાટ મચી ગયો છે ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે તાલુકા જિલ્લા પંચાયત સહિત વિકાસ કમિશનર લેખિત ફરિયાદ કરી તપાસની માંગ કરી છે સુરત જિલ્લાની કામરેજ ગ્રામ પંચાયતના કથિત ભ્રષ્ટાચાર અને લાખોની ની ઉચાપતનો કિસ્સો સામે આવ્યો છે કામરેજ ગામમાં સસ્તા અનાજની દુકાન ચલાવતા એક જાગૃત નાગરિકે કામરેજના સરપંચ ઉપસરપંચ તલાટી વિરુદ્ધ ગંભીર આક્ષેપ સાથે તાલુકા વિકાસ અધિકારી જિલ્લા વિકાસ અધિકારી અને ગાંધીનગર વિકાસ કમિશનરને લેખિત ફરિયાદ કરી તપાસ કરવા માંગ કરતા ફફડાટ મચી ગયો છે જાગૃત નાગરિક દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે કે ગ્રામ પંચાયતના વહીવટ કરતા હોય પંપિંગ સ્ટેશનના જૂના સામાન કાટમાળ ભંગાર જૂની મોટરો આ બધું ટેન્ડર વગર બારોબાર સગવગે કરવામાં આવી રહ્યું છે અને જોકે તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસના આદેશ આપી દીધાનું બહાર આવ્યું છે રાધાકૃષ્ણ ખાતે હું રેવ દેવનગરી સોસાયટી કામરેજ ગામ મેં છેલ્લા ઘણા સમયથી મને ખ્યાલ આવ્યો કે અમારી કામરેજ ગ્રામ પંચાયતમાં સરપંચ સરપંચના પતિ તેમજ ઉપસરપંચ અને તલાટી ક્રમ મંત્રી દ્વારા ઘણી બધી બાબતો અંદર ગાલમેલ થયેલ તેવી શંકા હતા મેં તે લોકો પાસે ઠરાવ બુકની માગણી કરેલ અને ઠરાવ બુકમાં મેં જોયું કે ભાઈ આ લોકોએ હરાજી એક લાખ નવ હજાર પચીસ રૂપિયાની આવક દર્શાવેલી હતી પછી આની ઊંડાણપૂર્વક તપાસ કરતાં જાણવા મળ્યું કે આ બધું બારોબાર ભંગાર વેચીને ભેગું કરેલું છે તો મેં આની બીજી નકલ માંગતા મને એમાં લોક ફાળાની રસીદ બનાવી ભંગારની રસીદને લોકફાળાની રસીદમાં રૂપાંતર કરીને મને આપી દેવામાં આવી ત્યારબાદ મેં ઠરાવ બુકની અને રોજ માંગણી માગણી કરતા મને ઠરાવ બુક આપી તેમાં બી લોકફાળો દર્શાવેલા આ લોકોને ખબર પડી ગઈ કે હું આની પાછળ ધ્યાનથી તપાસ કરું છું તો આ લોકોને બીક હતી કે આ કૌભાંડ બહાર આવશે એટલે એ લોકોએ રજીસ્ટર સરકારી દસ્તાવેજો સાથે ચેન ચાળા કરીને છેકછાક છાક કરીને આ લોકોએ મને એ મટિરિયલ આપેલું છે તો આથી મેં સરકારશ્રીને રજૂઆત કરું છું કે આટલું બધું કૌભાંડ થતાં અધિકારીઓને અરજી કરીને ઊંડાણપૂર્વક તપાસ થાય જિલ્લા પંચાયત તાલુકા પંચાયત તેમજ વિકાસ કમિશનરને અરજી કરેલી છે અને ઊંડાણપૂર્વક તપાસ થાય અને આ દોષીઓ પર સજા થાય એવી અમારી ઈચ્છા છે કામરેજ ગ્રામ પંચાયતના સરપંચ તલાટી ઉપસરપંચ સરપંચ પતિ મળી ગ્રામ પંચાયતના ના 10 થી 12 લાખ નો ભંગાર બારોબાર વેચી માર્યા હોવાની ફરિયાદ જાગૃત નાગરિક દ્વારા કરવામાં આવી છે ત્યારે કામરેજ ગ્રામ પંચાયત મહિલા સરપંચ આ મામલે શું કહે છે આવો સાંભળીએ મારું નામ કિંજલ જીગ્નેશ શાહ કામરેજ ગ્રામ પંચાયત સરપંચ સરપંચ આક્ષેપ કરવામાં આવ્યો છે કે પમ્પિંગ સ્ટેશન ને તોડી અને તેનો જે કાટમાળ ભંગાળ અને મોટરો વેચી લેવાનો અને જે પૈસાની ઊંચાપટ કરવામાં આવી છે અને રોજમેર સાથે છેડછાડ કરવામાં આવે છે શું કહેશો આવા હવે આ બાબતે કામરેજ ગામે આવેલા પમ્પિંગ સ્ટેશનમાં જે અપગ્રેશન હેતુ માટે જે બે હજાર એકવીસના વર્ષમાં માજી સરપંચ દ્વારા એસએમસી ને જે ચાર્જ સોંપવામાં આવ્યો હતો તે ચાર્જ હજુ સુધી અમને સુપ્રત કરવામાં આવ્યો નથી હા એ તદ્દન ખોટી વાત છે અમને ચાર્જ સુપ્રત નથી કરવામાં આવ્યો અત્યાર સુધીને અમુક ભંગાર જે છે તે હજુ ત્યાં એઝ ઇટ ઇઝ પડ્યો જ છે કામરેજ ગામની દેવનગરી સોસાયટીમાં રહેતા પાંડુરંગ રાધાકૃષ્ણે ગ્રામ પંચાયત બોડી દ્વારા લાખોની કિંમતનો ભંગાર વેચી માર્યાનો આક્ષેપ સાથે ફરિયાદ કરતા કામરેજ તાલુકા વિકાસ અધિકારીએ વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસ સોંપી છે ત્યારે હવે તપાસના અંતે બહાર આવશે કે સાચું કોણ અને ખોટું કોણ આ બાબતે અરજદાર શ્રીની અરજી અન્વયે વિસ્તરણ અધિકારી પંચાયતને તપાસ સોંપેલી છે તપાસ દરમિયાન કાર્યવાહી નિયમ અનુસાર કરવામાં આવશે અને તપાસ બાબત જાણ કરવામાં આવશે અરજદારને ક્યાં સુધી તપાસ પહોંચી છે હાલ વિસ્તરણાધિકારી પંચાયત સ્થળ ચકાસણી અને બીજી વિગતો જોઈ રહ્યા છે ગ્રામ પંચાયત જોડેથી અને એ જાણ્યા બાદ આગળની કાર્યવાહી થશે એ બાબતે ગ્રામ પંચાયત જોડેથી રેકોર્ડ માંગવામાં આવેલું છે અને રેકોર્ડ વેરીફાઈ કરવામાં આવશે અને જરૂરી તપાસ બાદ આગળની કાર્યવાહી થશે નિર્મલ પટેલ એસ ટ્વટી ફોર ન્યૂઝ સુરત